ન રાખે, આપણા માટે રાખવું જોઈએ. ક્ષત્રિયો છે, આપણો ધર્મ છે, આપણો લોહીના ગુણ છે કે આપણી ઘરે એક તલવાર, એક સાફો, કદાચ અશ્વ તમે ન રાખી શકો, પણ બે વસ્તુ તો આપણે જરૂરી છે રાખવી ઘરે, એક તલવાર અને કેસરીયો સાફો. આપણો ક્ષત્રિયનો આ ઢાલનો આધાર કાર્ડ હું માનું છું. આ બે વસ્તુ તો હોવી જ જોવે. અને આ કામળિયાવાડ સાહેબ ઈ છે જે વટથી જીવો વાળી કોમ છે. તમે થોડાક સમય પાછા વયા જાઓ, ઈસવીસન અઢારસો પંચાવન ની સાલમાં વયા જાઓ તો વ્યક્તિ એમ કહેવાય કે ભાવનગરની ગાદી ઉપર જસવંતસિંહ ગોહિલનું રાજ, અને બરોબર એમ કહેવાય કે એ વખતે એકસો સોળ ગામના ગિરાસિયા રાજવીઓએ કંપની સરકાર સામે કેસ દાખલ કરેલો. એ કેસ ત્રણ થી ચાર વર્ષ આવેલો અને આ કેસ કરવામાં કાટેકડાના ડુંગરાની કાવડિયા પણ ભેગા હતા. કેસ ત્રણ થી ચાર વર્ષ આવેલો. જસવંતસિંહ ગોહિલે એમ કહેવાય કાવડિયાઓને ઘણા સમજાવ્યા કે માની જાઓ, તમે પાછું કહી લો, પણ આ તો વટીલી કોમ હતી હો, પાછું પડે નહીં. અને એ વખતે એમ કહેવાય બરોબર ઉતારણીનો સમય, એટલે જસવંતસિંહને ખબર કે ગમે એમ થાય કાવડિયા આ દેવકર ઉતારવા કોણાંબે જવાના, એટલે મોકો જોઈ અને એને સીમાડા બંધી કરી. પણ આ કામળિયા હતા ને એ સીમાડાની માલિકામાં કમળાઈનું અને સમરવીર વડોદરાના મસ્તકની સ્થાપના કરી અને પાદરમાં દેવ ગોદારે પણ નમતું ન આપ્યું. એટલે કહેવું પડે કે આવડો મોટા સ્ટેટ ને જો કામળિયા નમતું ન આપ્યું, આજકાલના હું આપણે નમાવીને જવાના ભલા માણસ. આ ઈ વાત છે, એટલા માટે કેવું પડે. અને માને યાદ કરતા કે ભાઈ આવીએ સંકટા પડે તારવા ચારણા બેરો નામરા ભામેના લઈએ વધારણે નૂર ચાતો ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળાજ યાદ માતા હાજરા હાજો જાલંધરની ગાતરાણી કાલે કે ભવાની જપ રવે જી બે કાતે બે કથા જગરાય કે તો વડા વડી આશા બોરા ડુંગર રેતી થડા વાળી માંડર વાળી દૂધ નમા ભુજાળી મમાય અને હુડા વાળી રાજભાઈ સારણી મે વારી કવિ કે સોની વાગેશ્વરી દેવી જા વડાઈ જતો ભાવ વાળી દસ રોળી ભેળી યાળી ભજા ફેમ તોતળા બેસના ઓલ કમલા તે ગાય ભાઈ આઉન્ડ સાઉન્ડ ગેલ ખોડ યાર બોટ હાજર વર્ણ મોતરાણી કરે સયંગારી વાર અને આવી તો હોર નામો અમારે ભરો દેવી તમારો આધાર. મને યાદ કરી અને મારી વાણીને વિરામ.